માવતર કમાવતર નાથા જાગરિયા હોભળને કે મા સધીને ચિયો વિચાર આયો કે લાઈને ઓને અપશુકન કરું, જો પાછો વળે તો. કાબરી કાબરી બલાડી થઈને ગોદરે આડા ઉતર્યા, ગોમની વસ્તી કેવા મંડી. ઓ હમીરભાઈ, હમીરભાઈ, પાછા વળો. તમને માતા સધે અપશુકનના માર્ગ બતાવે છે. તંદાળે હમીરભાઈ બોલ્યા કે હું આવા અપશુકનને માનતો નહીં. તોય કે માતા સધીને વિચાર આવ્યો કે લાઈને મોડિયા નાગનું અપશુકન મોટું અપશુકન કેવા. મોડિયો નાગ કરી આડો ઉતાર્યો. હમીરભાઈને શેમાળે વસ્તી કેવા મંડી કે હમીરભાઈ, પાછા વળો, માતા સધે તમને અપશુકનનો માર્ગ બતાવે છે. તમે ભલે દેહ પરદેહ ફર્યા હોય, પણ તમે આજ જવશો એ માર્ગ હારો નહીં. હમીરભાઈ મોનતા નહીં. હમીરભાઈએ પારકરનો માર્ગ પકડ્યો ભાઈ. હમીરભાઈની મોઢ ઉપડી હેડ હેડ કરતા પારકરનો શેમાળો આયો ને પારકર ગોમ આયું. જો પૂછ પાડવાની હતી એ આઈને હમીરભાઈ રાત રોકાણા.
રાતના 10 વાગ્યા, હમીરભાઈએ પાટ ઢાર્યો. બાજુમાં પોમલાનું ઘર હતું. પોમલાને ખબર પડી કે મારા પૂછ્યા વિના પારકરમાં કોણ આવ્યું? લાઈને પાડોશીના ઘરે જઈને હું તપા કરું. કે પારકરનો પોમલો આયો. આઈને હમીરભાઈને વાત કરી કે ભાઈ, ચિયો તમારો મલક છે, ચિયો તમારું ગોમ છે, ચોથી તમે આયા છો? તમે મારા મહેમાન કહેવાય. આયા હોય તો ભલે આયા, પણ મને અડધો ભાગ તમે જે પૂછ પાડો એમાં દેતા જાજો. હમીરભાઈ બોલ્યા કે હું કોઈને મારી પૂછ પાડો એમાં અડધો ભાગ દેતો નહીં, તો ભાઈ તમારે અમારી હારે રમતમાં ઉતરવું પડશે. હમીરભાઈ બોલ્યા કે અડધો ભાગ દેવાનો નહીં, તમારે રમત મોડવી હોય તો માંડો. હોમા હોમા પાટ ઢાર્યા ને પારકરના પોમલે કીધું કે તમે મારા મહેમાન કેવા, પેલો દાવ તમે નાખો. હમીરભાઈએ પેલો દાવ નાખ્યો. ક્રિયા છોડીને કે ભાઈ, કાળા મોથાના મકોડા બનાયા. ઓ મકોડો જવને ઓલા પારકરના પોમલાના દોણા બધા ખંડી કરી નાખો. પારકરના પોમલાનો દાવ આયો એટલે લીલા પીળા કાચેડા બનાયા કે કાચેડો જવને ઉલ્યા બધા મકોડાને વેણી ખવને.
ઝડપ મારી મકોડા બધા કાચિંડા વેણીને ખાઈ ગયા. હમીરભાઈનો બીજો દાવ આવ્યો. હમીરભાઈએ બે કુકડા બનાયા. કુકડાને કીધું કે જવને ઉલ્યા પારકરના પૂમલાના દોણા ખંડક કરો એટલે દોઢ નાખે નહીં. કે પારકરના પૂમલાનો વારો આવ્યો, જાગરિયા કોભળ કલે. પારકરના પૂમલે બે કુકડા બનાવી કુકડાને કીધું કે કુકડું, પારકરના પોમલાનો વારો આવ્યો. પારકરના પોમલે બે કાબરી બલાડી બનાવી. બલાડીને હુકમ કર્યો, જવને પેલા બે કુકડાને પેટમાં મારી હજમ કરી ખાઓ. હવે હમીરભાઈનો કોઈ વારો ના રહ્યો.